આમ તો ભાજપ સરકાર છપ્પનની છાતીની વાત કરે છે, ભાજપની છપ્પનની છાતી છે કે નહીં તેની ખબર નથી, પણ ગુજરાતની જનતાએ એકસો છપ્પન બેઠકો આપ્યા પછી પણ ગુજરાતની આ ભાજપ સરકાર ગુજરાતના આઈપીએસ અધિકારીઓની બદલી પણ કરી શકતી નથી. ક્યાં ગૂંચવાયું છે આ કોકડું અને કેવી રીતના ઉકેલાશે આ કોકડું, આજે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાત સરકારની. આમ તો નરેન્દ્ર મોદી, અમિત શાહ દાવો કરતા હતા કે તેમની છપ્પનની છાતી છે, તેમની એટલે ભાજપ સરકારની, કારણ કે આ બંને નેતાઓની છાતીના માપ અમને ખબર છે, અમને ખબર છે તેઓ છપ્પનની છાતીના નથી. ખેર તે વાત જુદી છે, પણ ગુજરાતની જનતા તેમના ઉપર આફરીન છે અને ગુજરાતની જનતાએ તેમને એકસો છપ્પન બેઠકો આપી દીધી છે. આટલી જંગી બહુમતી જે પાર્ટીને મળી હોય એ પાર્ટીનો રાજા એટલે કે મુખ્યમંત્રી ધારે તે કરી શકે તેવું હોવું જોઈએ, પણ તેવું પણ થતું નથી. અને એટલે જ ગુજરાતના ચૌદ આઈપીએસ અધિકારીઓ એવા છે કે જેઓ વગર રજાએ વેકેશન ભોગવી રહ્યા છે અને સરકાર તેમને ઘરે બેસવાનો પગાર આપી રહી છે. તો શું છે આ ઘટના? ઘટના એવી છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવવાની હોય ત્યારે ચૂંટણી પંચના કેટલાક નિયમો છે અને નિયમો પ્રમાણે જેટલા સરકારી અધિકારીઓ છે તેમની બદલી કરવાની હોય છે. પહેલો નિયમ એવો છે કે જે સરકારી અમલદાર જેનું વતન છે એના વતનના વિસ્તારમાં તેનું પોસ્ટિંગ ન હોવું જોઈએ. એટલે કોઈ સરકારી કર્મચારીનું વતન હોય તે વિસ્તારમાં તે ફરજ ઉપર હોય તો ત્યાંથી તેની બદલી કરી દેવી જોઈએ. બીજો નિયમ એવો છે કે એક જ સ્થળે ત્રણ વર્ષથી વધુ સમય જેમને થઈ ગયો છે ફરજમાં તેમને બીજા સ્થળે બદલી લેવા જોઈએ. ચૂંટણી લોકસભાની આવી રહી હતી એટલે છ મહિના પહેલાં અપેક્ષા એવી હતી કે સરકાર બદલીનો ગંજીપો ચીપશે. આવું આઈએએસ અધિકારીઓમાં થઈ ગયું, પણ આઈપીએસ અધિકારીમાં સરકાર આવું કરી શકી નહીં. તેનું કારણ એવું છે કે ગુજરાત પોલીસમાં જે ખાલી પડેલી જગ્યાઓ છે અને જ્યાં જેને ક્રીમ પોસ્ટિંગ કહેવાય છે, જ્યાં ઘણું બધું મળે અને ઘણું બધું ન લેવું હોય તો પણ માન મર્તબો વધી જાય તેવી જગ્યાઓ છે, જેમાં સુરતના પોલીસ કમિશનરની જગ્યા ખાલી હતી, કારણ કે સુરતના પોલીસ કમિશનર અજય તોમર નિવૃત્ત થયા એટલે નવા પોલીસ કમિશનર મૂકવાના હતા. તેવી જ રીતના સુરતના રેન્જની જગ્યા પણ ખાલી હતી, એટલે કે રેન્જ આઈજીપી વી ચંદ્રશેખર સીબીઆઈમાં જતા તેમની જગ્યા ખાલી પડી હતી. આમ ઘણી બધી જગ્યાઓ ભરવાની હતી, તે પૈકી આ બે જગ્યાઓ બહુ ક્રીમ પોસ્ટિંગ કહેવાય તેવી હતી અને સરકારે આ જગ્યાઓ ભરવાની હતી. ઘણા અધિકારીઓને એક જ જગ્યાએ ત્રણ વર્ષ કરતાં વધુનો સમય થઈ ગયો હતો, તેમને પણ બદલવાના હતા. આજે બદલી થશે, કાલે બદલી થશે તેમ કરતાં કરતાં ચૂંટણીનું જાહેરનામું આવી ગયું, આચારસંહિતા જાહેર થઈ ગઈ અને સરકાર બદલી ના કરી શકી. કોઈને ખસેડ્યા પણ નહીં અને કોઈને મૂક્યા પણ નહીં. એટલે આચારસંહિતા લાગુ થતાં તરત જ ચૂંટણી પંચે આદેશ આપ્યો અને ચૌદ અધિકારીઓને રાતોરાત એવું કહી દેવામાં આવ્યું કે તમારો ચાર્જ છોડી દો. આ અપમાનજનક સ્થિતિ હતી ગુજરાતના આઈપીએસ અધિકારીઓની. આટલી અપમાનજનક સ્થિતિમાં ગુજરાતના આઈપીએસ અધિકારીઓ ક્યારેય મુકાયા નથી, પણ આ એકસો છપ્પનની છાતીવાળી સરકાર છે એટલે આવું થવું શક્ય છે. આચારસંહિતા જાહેર થઈ ગઈ એટલે ચૂંટણી પંચ હવે રાજા બની ગયું, સરકાર બદલી કરી શકે નહીં. એવું એવી જાણકારી છે કે આ જે ખાલી જગ્યાઓ પડી હતી અથવા જ્યાં અધિકારીઓને મૂકવાના હતા એ જગ્યા ઉપર હવે કોઈને મૂકવા હોય તો ગુજરાત સરકારે ત્રણ નામોની યાદી મોકલવી પડે. સરકારે આ યાદી મોકલી હતી પણ ચૂંટણી પંચ તેની સાથે સંમત થયું નહીં એટલે તેમને ના મુકાયા. હવે સવાલ એવો આવી ગયો કે હવે એટલે કે આજે તેર તારીખ છે, તેર એપ્રિલ છે, ચૂંટણી પંચ તેર એપ્રિલ અથવા ચૌદ એપ્રિલના રોજ એક વધુ જાહેરનામું બહાર પાડશે અને આ જાહેરનામું ચૂંટણી કરવાની પરવાનગી આપવામાં આવશે કે ચૂંટણી યોજાઈ શકે છે. આ જાહેરનામું બહાર પડે એટલે કે આજે પડે અથવા આવતીકાલે ચૌદમી બહાર પડે એટલે તેના અડતાલીસ કલાકમાં ગુજરાત સરકારે એક સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનું હોય છે, જેમાં એવું કહેવાનું હોય છે કે તમે અમને સોંપેલી તમામ જવાબદારી અમે પૂર્ણ કરી છે, એટલે કે તમામ અધિકારીઓની નિયમ પ્રમાણે અમે બદલી કરી દીધી છે. પણ હજી તો આઈપીએસ અધિકારીઓની બદલી થઈ નથી, એટલે જાહેરનામું બહાર પડશે તેની સાથે ગુજરાત સરકારે કહેવું પડશે કે અમે બદલી કરી શક્યા નથી એટલે હવે તમે બદલી કરો. આ અડતાલીસ કલાકની અંદર જ ચૂંટણી પંચે જે જગ્યાઓ ખાલી છે એ તમામ જગ્યાઓ ભરવી પડશે. ચૂંટણી પંચ કોઈ પણ જગ્યા ઉપર ઇન્ચાર્જ અધિકારીથી એ જગ્યા ભરશે નહીં, પણ નિયમ પ્રમાણે આવતા તમામ લોકોને મૂકવાના રહેશે. આ માટે સરકારે ત્રીજી વખત ત્રણ નામોની યાદી ચૂંટણી પંચને મોકલી આપી છે. આ પ્રક્રિયા છે, આ પ્રક્રિયા સમજાવવા માટે જ આ વિડીયો અમે તમને બનાવ્યો હતો. એટલે તેર તારીખ આજે અથવા ચૌદ તારીખ કાલે ચૂંટણી પંચ ચૂંટણી યોજના યોજવા અંગેનું નોટિફિકેશન બહાર પાડશે. એના અડતાલીસ કલાકમાં ગુજરાત સરકારે સર્ટિફિકેટ આપવાનું છે કે કામ પૂરું થયું છે. વાસ્તવમાં કામ પૂરું થયું નથી, એટલે કામ પૂરું થયું છે તેવું સર્ટિફિકેટ ગુજરાત સરકાર નહીં આપે અને માટે જ ચૂંટણી પંચ અડતાલીસ કલાકની અંદર નવા અધિકારીઓની નિયુક્તિ કરશે. આમ આટલી બહુમતી આપ્યા પછી પણ જો આ સરકાર આ પ્રકારે પાંગળી રહેતી હોય તો પ્રજાએ જ નક્કી કરવાનું છે કે તમારે શું કરવાનું છે. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખો અને અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે Navajivan News એટલે તમારી ચેનલ છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.